મહાદેવ મિત્રો, તમે જોઈ રહ્યા છો એ આપણે આજે એક ડબલ્યુસીનું ઇન્સ્ટોલેશન કરવાના છીએ, જે વોલંગ વાસણ છે, જેના આપણે રેન્ક બોલ્ટના હોલ પાડી રહ્યા છીએ. રેન્ક બોલ્ટના હોલ પાડતા પહેલાં આપણે એનું મેજરમેન્ટ પરફેક્ટ લીધું હોય છે અને પછી જ આપણે રેન્ક બોલ્ટના હોલ પાડતા હોઈએ છીએ. જોવો છો તમે, લાદી અને જે આપણા પાઇપની વચ્ચે ગેપ છે એ આપણે વ્હાઇટ સિમેન્ટથી ફિલ કરી દઈએ છીએ. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બન્યા રહેજો છેક સુધી, એટલે કમ્પ્લીટ જે વોલંગ વાસણ છે એનું ઇન્સ્ટોલેશન તમે જોઈ શકો અને જોઈ અને તમે શીખી પણ શકો છો. જે ખાસ કરીને નવા પ્લમ્બર મિત્રો છે એમને જોઈ અને ઘણી બધી મદદ મળશે કે આ કઈ રીતે થતું હોય છે. ઘણા લોકોએ નથી કર્યું, એ લોકોને નવું લાગતું હોય છે, પણ એટલું બધું પણ હાર્ડ નથી, આસાન કામ છે. એકવાર જોશો તો તમને આઈડિયા આવી જશે. ખાસ તો એમાં એવું છે કે મેજરમેન્ટ લેવું એ વ્યવસ્થિત લઈ લેવું જોઈએ. જોઈ રહ્યા છો, આ છે એમના રેન્ક બોલ્ટ જે આપણે લગાવવાના છીએ. ફાસ્ટનર મારી અને એમાં રેન્ક બોલ્ટ કસી દેવાનો હોય છે. જોવો છો તમે, બન્યા રહેજો વિડીયોમાં છેક સુધી, એટલે તમને ખબર પડી જાય કે કઈ રીતે ઇન્સ્ટોલેશન થાય છે. જોઈ રહ્યા છો, આ રીતે આપણે રેન્ક બોલ્ટને વ્યવસ્થિત કસી દેતા હોઈએ છીએ પાનાની મદદથી, ત્યાં સરસ રીતે ઇન્સ્ટોલ થઈ જાય. રેક બોલ્ટ કસ્યા પછી પણ એક વખત મેજરમેન્ટ લઈ લેવું જરૂરી છે, જેથી કરીને સહેજ પણ વાંકું ત્રાસું હોય તો આપણે જોઈ અને એને સીધું લેવલ બાટલીએ કરી શકીએ. જોવો છો તમે, આ રીતે આને ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થિત રીતે આપણે એને કસી દેવાના હોય છે બોલ્ટને. આ રીતે આપણે મેજરમેન્ટ કરી લઈએ તો પછી આપણને ખબર પડી જાય કે વાંકું ત્રાસું તો છે નહીં ને એમ. ખરેખર આ લાઈન છે, વ્યવસ્થિત છે, વ્યવસ્થિત લાગે છે, નીચેથી કેટલી જગ્યા રહી છે એ બધું તમને બતાવશું. આપણે છે વ્હાઇટ સિમેન્ટમાં બેસાડીએ છીએ વાસણને. ઘણા છે તે એ સિલિકોનથી પણ બેસાડતા હોય છે અને એમના જે વાસર આવે છે વાસરથી પણ બેસાડતા હોય છે, પણ આપણે વ્હાઇટ સિમેન્ટથી બેસાડીએ છીએ. કોઈ પણ માણસ જોઈ અને શીખી શકે છે, આમાં કંઈ એટલું બધું પણ હાર્ડ છે નહીં. મેજરમેન્ટ ખાસ લઈ લેવાનું રહે છે, પછી આ રીતે વ્યવસ્થિત એને બેસાડી અને નટ બોલ્ટ જે છે એ કસી દેવાના હોય છે. નીચેની હાઇટને બધું તમને બતાવશું. નીચે પણ વ્યવસ્થિત સાફ સફાઈ થાય એવી જગ્યા રહી છે. બન્યા રહેજો છેક સુધી વિડીયોમાં, એટલે તમને આખે આખું કમ્પ્લીટ જે ઇન્સ્ટોલેશન થાય એ બતાવીએ કઈ રીતે થતું હોય છે. જુઓ છો તમે, આ રીતે એના રેન્ક બોલ્ટ જે છે આપણે કસી દઈએ છીએ.
જોવો છો તમે, નવા પ્લમ્બર મિત્રો માટે આ ઉપયોગી છે ઘણું બધું. બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા નવા પ્લમ્બિંગને રિલેટેડ વિડીયો તમને જોવા મળતા રહે. જ્યારે બાથરૂમનું તળિયું લાગવાનું હોય એની પહેલાં આપણે ખાસ તો એ આપણે પાઇપ મૂક છેડો મૂકતી વખતે ખાસ જોવાનું એ હોય છે કે ગેપ વ્યવસ્થિત રહેવો જોઈએ. એક વખત એનું મેજરમેન્ટ કરી લેવું જોઈએ ફરજિયાત. આ રીતે આપણે એનું સીટ કવર પણ ઇન્સ્ટોલ કરીએ છીએ, જેની પાછળ આપણે જેટ પિચકારી આપેલી છે. જોઈ રહ્યા છો તમે. આ રીતે આપણે વાસણનું ઇન્સ્ટોલેશન કરીએ છીએ. જુઓ છો તમે, આ રીતે મસ્ત સીટ કવર પણ બેસાડી દઈએ છીએ. હાઇડ્રોલિક વ્યવસ્થિત વર્ક કરે છે કે નહીં એ પણ જોઈ લેવાનું રહે છે. પાછળ આપણે જેટ પિચકારી આપી છે, હાથનો એલ્ફો સેટ આપ્યો છે, ટુ બિગ કોક આપેલો છે, એટલે એમાં એલ્ફો સેટ અને એક છે એ ડોલ ભરવા માટે ડબલા પોઈન્ટ પણ છે. આ રીતે જેટ પિચકારી. Thank you મિત્રો. જોઈ રહ્યા છો તમે, આ રીતે એલ્ફો સેટ છે, ફ્લશ વાલ છે, કન્સીલ વાલ આપેલો છે. આ રીતે આપણે કમ્પ્લીટ વાસણનું ઇન્સ્ટોલેશન કર્યું છે. Thank you મિત્રો, વિડીયોમાં બન્યા રહેવા બદલ.